ઓમ શ્રી પરમાત્મને નમો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આજે આપણે શ્રીમદ ભાગવદ ગીતામાં શ્રી અર્જુન દ્વારા શ્રી કૃષ્ણ ભગવાનને અલગ અલગ નામથી સંબોધાયેલા છે, તો એ નામોનો અભ્યાસ કરીશું. અનંત રૂપ, જેના અનંત રૂપો છે તે. અચ્યુત, જેનો કદી પણ ક્ષય કે અધોગતિ નથી તે. અરિસૂદન, શત્રુનો વિના યત્ને નાશ કરનાર. કૃષ્ણ, કૃ એટલે સત્તાવાચક શબ્દ છે અને હ એ આનંદવાચક શબ્દ છે. એ બંને સત્તા અને આનંદની એક સૂચકતા જે પરબ્રહ્મ છે તે કૃષ્ણ કહેવાય છે. કેશવ, કે એટલે બ્રહ્માને અને ઈશ એટલે શિવને વશ રાખનાર. કેશીની સુદન, કેશી નામે ઘોડાના આકારને દૈત્યના દૈત્યનો નાશ કરનાર. કમલપત્રાક્ષ, કમળની પાંખડી જેવી સુંદર વિશાળ આંખોવાળા. ગોવિંદ, ગો એટલે વેદાંત વાક્ય દ્વારા જાણી શકાય છે તે. જગતપતિ, જગતના પતિ. જગન નિવાસ, જગતનો નિવાસ જેની અંદર છે તે અથવા જે જગતમાં સર્વત્ર વસી રહ્યા છે તે. જનાર્દન, દુષ્ટજનોને, ભક્તોના શત્રુઓને પીડે છે તે. દેવવર, દેવતાઓમાં પૂજ્ય. દેવવર, દેવતાઓમાં પૂજ્ય. પુરુષોત્તમ, ક્ષર અને અક્ષર એ બંને પુરુષોથી જે ઉત્તમ છે તે. ભગવાન ઐશ્વર્ય, ધર્મ, યશ, લક્ષ્મી, વૈરાગ્ય, મોક્ષ એ છ પદાર્થોને આપનારા અથવા સર્વભૂતોની ઉત્પત્તિ, પ્રલય, જન્મ, મરણ તેમજ વિદ્યા અને અવિદ્યાને જાણનાર. ભૂત ભાવન, સર્વે ભૂતોને ઉત્પન્ન કરનાર. ભૂતેશ, ભૂતોના ઈશ્વર છે તે. મધુસૂદન, મધુ નામના દૈત્યને મારનાર. મહાબાહુ, નિગ્રહ અને અનુગ્રહ કરનારા. માધવ, માયાના લક્ષ્મીના પતિ. યાદવ, યદુકુળમાં જન્મેલા. યોગવિતમ, યોગને જાણનારાઓમાં શ્રેષ્ઠ. વાસુદેવ, વસુદેવના પુત્ર. વાર્ષ્ણેય, વૃષ્ણિ વૃષ્ણિ ગોત્રમાં ઉત્પન્ન થયેલા. વિષ્ણુ, સર્વવ્યાપક. ઋષિકેશ, ઇન્દ્રિયોના ઈશ એટલે કે સ્વામી અને હરિ એટલે સંસાર રૂપી દુઃખને હરનારા. આ અલગ અલગ હરિ તારા નામ છે હજાર. એ રીતે પ્રભુને ઘણા બધા નામથી અર્જુને શ્રીમદ ભગવદ્ ગીતામાં સંબોધાયેલા છે. તો આ આજ માટે આટલું જ. સર્વ માટે પ્રાર્થના, સર્વ માટે શુભકામના. ઓમ નમો ભગવતે વાસુદેવાય.